જો અપાર, તું રખડીને થાક્યો ને તને હેડ ખુશ કરી દઉં.
હા, વાહ, વાત
આપણા ખેતરમાં એક જોમ્બો હ, જોરદાર લૂમ કે ને તું કે જોમ જોમ્બો આવ્યો.
વાત કરો. દાદા ધણી ખાઈએ તા બતાવો.
તું હેડ મહાકાશ
હેડો.
જો તાન જોમ્બો જોઈ લે હોય, જો જો ઉપર છે ને, ખંખેરવા મંજે તું, ખંખેર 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 ખંખેર.
હા હા, વાહ,
બસ બસ લે, આખું પાડી દેખું, આખું નેચર લાવવાનું આખું.
ના ના જગા તો વેણ વેણ વેણ
વેણ તું વેણ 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 વેણ. થેલી બેલી લાયો કે નહીં?
પેલા જ નહીં.
તા હું થેલી લઈને આવવું પડે કે મારા અંગાત તો મારા અંગાત જો જોઈ તા થેલી જ લઈને આવ, કોકડા કોક મળશે તને. આ જોમ્બો મળે ને બધું મળે.
તારું તારું માલ લાવો તાન,
અને આ રૂમાલ ડાઘા પરથી તો ધોશે કોણ?
હું ધોઈ નાખી.
તું ધોવા વાળી હેડ લઈ લે એટલો ખા, બરોબર?
લડો તાન.
હેડ હેડ વધારે બોલે નહીં કે એવું રે, તને ખબર હે?
ના
અલ્યા મારા બાપોને એક દાળ વાતો કરતા હતા, મને તો આબાની ના પાડી હોય તો પલિત બધું રે.
હા, એવું
હ
ના હોય યાર, એવું કદી હતું છે?
સાચું કહું લ્યા, સોગાંધી બસ.
હું મને બીવરાય નહીં, મને બીવરાય નહીં, મને જંબુ ખા દે.
અલ્યા બીવરાવતો નહીં, તું મારી વાત હોભળ.
હા,
હોય તો જોરદાર વસ્તુ રે.
ના હોય યાર, જમાનામાં હતું છે.
અલ્યા સોગંદી બસ યાર.
બધી વાત તો જવા દો, પીવડાશો નહીં, તમે જંબુ ખાન કરો
હા તન તું તાર જોમ્બો ખા.
ને. હેડા હેડા ફટ લઈને.
હવે બોલે નહીં કે વધાર, એકના એક શબ્દ બોલવાની ના પાડી હે તો એ
હા હા
એ હું થયું લ્યા? હું થયું?
હા, જાબુ જાબુ
હું થયું લ્યા? તો પણ હું થયું કે આ જોબુ બોબુ બરોબર તમ ગોડા કરવા માંડ્યો તું.
જાબુ
એક મારું હારું નક્કી આવી ગયું લાગે.
જાબુ
હ નક્કી.
જાબુ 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 જાબુ
અલ્યા ઓને હું ઘેર છે તમારે લઈ જાઓ તું.
જાબુ જાબુ
હા જોબુ જોબુ જોબુ, તું શાંતિ રાખજે, તને ઘેર લઈ જાઉં, ઘેર લઈ જાઉં, તું શાંતિ રાખ બાપા. હા હા, ઓને જોબુ જોબુ ફેંક દે તું, જોબુ ફેંક ને જોબુ બોબુ ઓને આરામ ઘેર લઈ જાઓ મારે કાઠો.
જાબુ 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 જાબુ
અલ્યા શાંતિ રાખ, પણ ના પાડી હોય તને. મારો ગોડો આ તો ગોડો થઈ ગયો. ઓ બાપા, તું નેકળવાનું કરજે.
જાબુ જાબુ
અલ્યા શાંતિ રાખ, નક્કી ઓને મારું હારું પેલું પલિત જ આવી ગયું. તું બોલ્યા ચાલ્યા ઘેર જ બાપા ફટાફટ.
જાબુ જાબુ.
અરે જોબુ જોબુ પછી તને બધા જોબુ જ ખવડાવો. જોબુ ને જોબુ ખેલ કરે ને કે લે આ વધારે, અરે વધારે આવી ગયું હે. ચોથી આવ્યું છે, તું નેકળવાનું કરજે ફટાફટ, હોયથી નેકળજે, નેકળ નેકળ નેકળ.
હવાનું રોવાનું ને હાલ હાલ તો દોત કાઢતું તું ને હવે રોવા માંડ્યું હ. ઓહો, હવે મારા ઘેરે હું જવાબ આલો એને ડોહાને? એનો ડોહો પાવ મારા ઉપર ના બગડે તો સારી વાત, એનો ડોહો પાવ બગડે એવો હ.
જબુ જબુ
હા હા, અલ્યા બંધ થા, જોબુ જોબુ શાંતિ રાખ,
જબુ જબુ.
રાખ, શાંતિ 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 રાખ, શાંતિ રાખ, શાંતિ શાંતિ. અલ્યા બસ ને, તાર બાપા આયા, બંધ, તાર બાપા આયા. અલ્યા એ નહીં, અલ્યા પેલા ટકા
અરે એવું થયું ભાઈ, મને શું થયું?
આ બેસ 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 બેસ.
શું થયું આને?
આ તમાર અમાર ખેતર નહીં, અમાર ખેતરમાં જોમ્બો ખાવા ગયા હતા.
હોવા હા
હોય ઈ જ્ઞાન પછી આ મને ત્રણ ચાર વખત હેડ હેડ કર્યું ને, અને એના પછી આરું આવું થઈ ગયું.
હોવા હા, એ કોઈ વળગાડ લાગે છે.
ઓવા ઓહો, ઈ ખબર મને મા બાપા તમે ગયેલા તો મને ખબર નહીં કે આની બધી બીજા.
હોવા હોવા, એ તો રજ છે.
હા, ઈ ખબર
ત્યાં આના માટે ભૂવો બોલાવો બોલીએ.
ભૂવો તમને એ બધી ખબર પડે, મને તો ખબર ના પડે મને છે.
એટલે કરશન ભુવાને બોલાવો, કરશન ભુવાને બોલાવો, ફોન કરો.
હા, તમારા જોડે નંબર હોય તો એક કામ કરો, પેલા મુખી જોડે નંબર હશે, મુખીને બોલાવો પેલા, મુખીને બોલાવો પેલા, મુખીને પૂછો, મુખી જોણકાર હે ભાઈ, એમને ખબર.
હા હા તો હા તો હું મૂકીને બોલાવતા આવું.
હા, ઊંઘ પથારી ફેરવીને મને કંટાળી ગયો હોય ઘેર લાવતા લાવતા. ઊંઘ શાંતિથી આમ તો મંડાઈ ગયું એકદમ. ઓ પડ પડ શાંતિથી. અલ્યા પડ ના, અલ્યા પડ ના, આમ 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 સીધો ઊંઘ બસ હવે આમ ઊંઘી રે. તાર બાપુ પેલા લેવા ગયા, શાંતિ રાખ. અલ્યા શાંતિ રાખ, મારા હારો મરી ના જાય આમ ના આમ. ચાલનો શાંતિ રાખ. મંડોળે હોય કે જો મારી મારો ઢોકળાની બાપુ આવ્યો નહીં, તાટકડી બે ત્રણ ચંપલ મને યાર દાંત કાઢતા દે, તમને પડી તાકો કોણ આવી મને મને ઠોકવા દે. શાંતિ રાખ લ્યા, શાંતિ રાખ, શાંતિ રાખ બાડિયા, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ, નકર હું તો કૂટી નાખો. તાર બાપો એ નહીં હવે તો કોઈ જોનારે નહીં. બે ત્રણ પાટા મેલવા દે ને, શાંતિ રાખ. મંડોળે હું તે એકદમ પડે રે.
હા, બે જણા જમ્બો ખાવા ગયા હતા, બરોબર?
ચોકન
ખેતરમાં ગયા હતા.
ચિયા ખેતરની વાત કરો?
આ પેલા આપણું નહીં, પેલો ભૂતર છે, ઈ ગયા હતા મારો જે જમ્બો ખાવા.
હા, તે એ શું લેવા જવા દેવા પડું?
પણ મને તો ખબર નહીં, જમ્બો ખાવા ગયા હતા. હું વળગાડ કોક લઈને આવ્યા છે.
હા યાર, બાપ છો ને છોકરોની હોન નહીં રાખતા, શું હોર રાખો તમે યાર?
કેટલી વાર રાખ રાખ કરું આખો દન, રોજ કેટલી વાર રાખ રાખ કરું, તો ગોડો થઈ ગયો છે, ગોડો થઈ
શું થયું? હા,
આવો મુખી કાકા, આવો આવો
ગયો છે. તો
શું થયું લેવાના?
આવો. આલ્યા કાકા, તમે
એ શું થયું લેવાના? એ એ પકડ તો ખરો યાર.
અલ્યા અલ્યા, આ આચવી આચવીને કંટાળે બે કલાક આવતા હતા.
ચો લઈને જતો? પણ ચો લઈને જતો?
આ અમાર ખેતર નહીં જોમ્બો
તે હું કરવા લઈ જવો પડે પણ
પણ એ કે જોમ્બો ખાવો.
તે જમ્બો ખાવા ખબર તો ઈ ભૂતાવળો રહીશું.
અરે મને શું ખબર હતી આવું કરશે.
આ નાટક કરે એ કાલવી પડશે હમણાં. શું થાય હે? જોઈ આવ્યો? હા, હરખો કઈ યાર.
મારી તો હાલો પાહો અમારો.
એ પેલા કાકા, પેલા કરશન ભુવન બોલાવવો પડશે હો.
બોલાવવો પડશે.
ફોન કરું?
ફોન કરો, બોલાવો ને, કા વધારે કરે.
હા રેડો, ઉભો રહો.
હાલે નહીં કે હાલે નહીં.
હલો, હા કરશન, આ યાર એક ભૂતાવળું આવ્યું અમારે એક છોકરા અંગાથી, ત્યાં વાળવા આવવું પડશે. ઓહો, આ એને બાપો કહે કે જમ્બો ખાવા જતો નથી આવ્યો. આ જો હોભળાય બૂમો પાડે એ.
શાંતિ રાખ, શાંતિ રાખ.
ઓહો, એટલે થોડા જલ્દી આવી જાય તો સારું હો. કોઈ યાર નહીં કોઈ આગુ પાછું થઈ જાય તો
બોલાવો જલ્દી બોલાવો યાર, હું એ કંટાળ્યો યાર.
બે મિનિટ નહીં યાર, જલ્દી નીકળો તમે. હાલ હાલ જેવા હોય એવા ને એવા. હાલ આવાડો જલ્દી.
અરે જલ્દી બોલાવો કે
હા આવો,
આવે ને.
યાર, આ જોવો તો ખરા.
હા આવો, શાંતિ રાખો.
પેલા ટકા આવું તમે સંભાળો યાર, હું તો કંટાળ્યો.
અરે મારે તો પકડમાં નહીં રહેતું.
અરે તમે પકડો યાર, હું એ થાકે, હું બે કલાક થી ના અંગાત અંગાત ફરું.
તો તારે લઈને હું કેમ જવું પડે?
અરે પણ લઈ જો ને ભાઈ, એ જોરેથી મંડ્યો તો જોમ્બો ખાવો નોમ ખાવો ચાંદો મારા ઘેરે બોલાવા આવ્યો તો હું હાથમાં તમાર લ્યો, હું તો નકર જઉં મને બોલશે
ખબર નહીં પડતી? એ દોબે લે સીધો બે. એ દોયડી બોયડી પડી ગયા લ્યા. દોયડું લેતા આવજો તમે, દોયડું લેતા આવો, દોયડું દોયડું લેતા આવો.
તમે શાંતિ રાખ લ્યા, શાંતિ રાખ ને પગ પકડો પગ જોજો, એમાં પાટું ના મેલે પાઓ, પાટું ના મેલે, પાટું ના મેલે.
એ ના મેલા,
તમે જો નાખો પાટું મેલ છે. ઊંખી કહું કહું ચાંદનો એ મને ત્રણ ચાર પાટો મેલ્યો આગળ. હું કેવી રીતના લાવ્યો મારું મન જો.
પણ તારા લઈને જ નતું જવાનું યાર.
અરે યાર તમે આવો મને દોસ્તો.
હા, લઈ ના જવા આવી જગ્યાએ.
બહુ દાડે ફોન આવ્યો છે. ખરા ચોમાસામાં મરઘો હાથમાં તો આવ્યો જે પાંચ દસ હજાર ચોમાસું નીકળ્યું નીકળ્યું. હેડો તો ખરી જવા તો દે. કઈ જનવરી ગયો બોલ ગયો. અલે આ મુખી હા
લે કરશન આવ્યો, કેવું છે?
બુવાજી આવો આવો આવો.
બસ શું થયું હા છોકરા?
આ કોક લઈને આવ્યો અંગાથી, વરગાડ જેવું છે, જોવા તો ખબર પડે.
આ જમ્બો ખાવા ગયો તો શું છે આવું?
જો દેખાય
ઓહો
વેગડા જો.
ભાઈ,
હા,
તો જતો છોકરો બાર.
આ જમ્બો ખાવા બે જણા ગયા હતા.
હા
તે ચલો કે ખાલી હેડ કીધું ને એમાં કે લોચા પડી જાય.
એ શાંતિ રાખ.
હોભળો, અને તો આવી રીતના વાળવું પડશે, આ તો જન છે યાર.
હા, જે થતું હોય જલ્દી કરો, નકર છોકરો મરી જાય, પાપનું શું થાય?
હો યાર,
ના ના કશું ના થાય હો, હું બેઠો કશું ના થાય હો.
જલ્દી કરો હેડો. હા, જલ્દી કરો.
હોભળો,
એ થાય જલ્દી કરો.
હા
પાટની તૈયારીઓ કરો ને એને એકલ લઈ લ્યો.
જો હેડો, તમે તૈયાર કરો હેડો.
તો પાટની તૈયારીઓ કરો, હેડો. બે રહ્યો શાંતિથી,
હાલ હાલ ઠંડુ પડે એવું તો કોક કરો યાર.
હોઈ રહ્યો શાંતિથી,
હા, એ ઊંઘી જાય એવું કરો. હમ લેડો આપણે જલ્દી જે જે જોવાનું ફટાફટ જોઈને ઉકેલ લાવો હો.
કશું ના થાય હો. પેલા આપણે પાટની તૈયારીઓ કરો, બરોબર? હા હા કશો વાંધો નહીં, લાવી દઈએ હાલ અભી.
હેડો
જો ભાઈ,
જલ્દી. હમ
હવે કલમમાં પકડવાની અમે હાલ જોયું આ ભાઈને જન વળગ્યો, બરોબર?
હમ
તો આપણે ફરીથી એક વધાવો લઈએ, એટલે આ ભાઈને જન પાકો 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 જોઈ લો
હમ હા સર,
સર.
સરસ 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 સરસ,
તમે શું કરવાનું હો?
હવે વાળવો પડશે ભાઈ,
બનાવીને જલ્દી કરો, છોકરો ખોવાઈ જશે નકર.
વાત સાચી, પણ એને બોલાવવો પડશે, એને હું હું જોવે છે.
એ તમારે જે વિધિ થતી એ કરો.
બોલાવો બોલાવો તો
આ હેડ ભાઈ, લે એ આ વધાવો આપવાનો.
હા, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ હાથ કરવાનો હો.
સર
હા હેડ, ક્યાંથી આવ્યો તું?
હા ભાઈ, જમ આવ્યો ને શું કરવા આવ્યો? શું કે આવું
બોલો
સાચી વાત.
એ ભાઈ બોલ ને જલ્દી,
બોલ હેડ,
બોલે તો મળશે.
બોલે તો મળશે ને કોઈ નહીં મળે.
આ આખી આખી વાત આવું જ કરે ગયો.
ખાવા આવ્યો?
ગળીકમાં દોત કાઢ્યો, ગળીકમાં રોયો, આ ઘેર લાવતા લાવતા મને ઓખો પોણી આવી ગયો. બુઆજી
ના ના બોલ ભાઈ, હું જોવા તારે
જબુ
જમુ
ચોહી આવ્યો તું?
જોબુ જોબુ વાત સાચી. જોબ
પણ કોણ સન ચોહી આવ્યો એ તો પૂછવાય યાર.
તો આવ્યો ભાઈ તું?
જબાના ઝાડ પરથી આવ્યો.
શું કરવા આવ્યો?
ત્યાં છોકરા ગાધું લેવા આવ્યો
એને મને એમ કીધું કે હેડો કી અંગાત આવ્યો.
એવું હેડો કીધું ભાઈ.
ઓહો ઓહો હેડો બોલ્યો તો એ રે ત્રણ ચાર વખત હેડ હેડ એવું જ બોલ્યો.
હા તમો તાર.
એટલે જ.
બસ તારા પહેલાથી કહેવાય ને,
અરે મેં ના પાડી હતી કે મારા બાપા કહેતા હતા કોઈ કોક રે, પણ એ મોન્યો જ ના.
હા
પહેલાથી કહી દેવાય ને.
બરોબર,
એ હરખો રે ને. એ યાર, આ તો મારો
હા ખા ભાઈ,
હાથ મેલ દે તો
એ નહીં રે, એ નહીં રે, જબરજસ્ત.
હાલ બધું કરી દઈએ. આ ચપટી વધાવવું પડે તો આપણો વાળી દઈએ, બરોબર ને?
હા,
એટલે જોંબુ જોઈશી ભાઈ, જોંબુ લાયો
કરીએ, લાવીએ, મગાઈ દઈએ.
જબુ જબુ જબુ
હા
લાવો લાવો.
Complete complete
જબુ.
Complete sir, લાવો એનો વધાવો લાવો મારા જોડે.
complete.
જોયા ને ભુવોજી જોરદાર હો, કમ્પ્લીટ કલમો આવો.
ભુવોજી તો હોય ગયા હતા, કહેતા હતા
બસ થઈ જા.
બસ.
બરોબર બરોબર.
હમ
હવે પેલો જોબુ લાવો તમે હેડો. અને
જોબુ જ બરોબર અત્યારે બંધન, પછી તમે ઘેર જો.
ના ના કણ લઈ લીધા, આ કણમાં આવી ગયો.
મારી વાત સાંભળો બુવાજી, અમાર તો કોઈ લેવા દે, હું તો ભાઈબંધ હું તો મારા ઘેર જોઈ, પણ એના બાપાને રાતી હેરાન ના કરે પાહો.
ના ના કર,
ના કોઈને હેરાન નહીં કરે.
ઓવ
તું ચિંતા ના કર, ના કર, કમ્પ્લીટ ભૂવો છે એમનેમાં
અને મારા મારા
તમે
કલમો ના મળે.
આ તો કીધું તમને આપણો.
મારા વાત સાંભળો, વાઈનના બધું હું લઈને આવ્યો છું બરોબર.
ઓવ
જો ભાઈ પાંચ હજાર રૂપિયા વાઈન વાળવાના થયું.
હમ હોય કે હોય, બંધ નહીં હોય તો
આ તમે મને ફોન કર્યો, મારે તમને ક્યાં ઉપર ગયા.
હોભળી લે પેલા કાકા હો.
જો પછી બે હજાર રૂપિયા મારે ભાડું થાય યાર, સ્પેશિયલ ગાડી કરીને આવે, પેલા ગાડી વાળા હાલવા પડે ને મારે બરોબર.
હા બરાબર
અને જોંબુ અને એકાદું લેબુ આટલું લેતા હોય એનો ફટાફટ અને વાળવું પડશે બરોબર, નકર તમે છોકરો કોઈ બેસ્યો.
બરાબર ને. જો આ આ કરશન ભૂવો પાંચ હજાર તો લેશે જ બરાબર, વાળવાના, અને એનું ભાડું અલગથી લે આવો.
હા
પોચ બે હાથ અને હજી ચીકે ચેટલા જતા જતા માગ.
લેબુ જમ્બુ બધું લાવું.
હા લેતા આવજો, જલ્દી આવો.
આ જોંબુ સાત આઠ હજારમાં પડશી. અને મને તો લાગે હારા મુખીનો અંદર ભાગ તો નહીં લાગતો. આ એ ઓછો નહીં, ફોન એને કર્યો તો આગળ આગળ કઈ ના દીધું હોય કે ભાગ મારો એમ. ઓછો તો નહીં આવે, થવા દો આપણા બાપાને, હું આપ જ જોઈએ જો બીજું.
મુખી સારું કર્યું તમે ટાઈમસર મને ફોન કરી દીધો, નકર છોકરા કોઈ બે હોત.
હા એ હોય મને બોલાય, મને ખબર પડી જતી કોક આઘું પાછું લાગે એટલે મેં ફોન કરી દીધો.
હા બહુ જન બહુ ભારે છે યાર.
એ મને લાગી તો હતું.
આ તો દસ હજાર નેતો લેતો જ નહીં, પણ તમારો ફોન આવે એટલે મારે વધારે ના લેવાય. હું કેવું આગા?
હમ
હા વધારે ના લેવાય. લાવો ભાઈ
હાલો હેડો જલ્દી હાલો.
લાવો, લાયા
લાયો લાયો.
લાવો હેડો બધી વસ્તુ.
લ્યો આ જોબો તમારે લેબુ, આ લેબુ તો મને જોબો જોમ્બો તો મને થકવાડી દે.
હા હા આ જોંબુ જ વળગ્યો છે ને,
હવે મને તો શું ખબર પડે હું વળગ્યું હું નહીં.
આ જોંબુ ખાવા આવ્યું છે.
આ તો જોબુ જોબુ કરે ચાલો નહીં છે.
એટલે પાંચ હજાર લાવો, પણ મારા વર્ત પાછો નહીં આવવાનું, એથી વાન લઈને નીકળી જવાનું બરોબર.
હાલો પેલા કાકા
હાલો પૈસા હાલો,
કેટલા?
પાંચ ને બે હાથ.
સાત હજાર હાલો.
સાત હજાર હાલો.
સાત હજાર.
ઓહો
વાહ,
તે જોબુ તો મારો બૂચ મારી.
એ તો બૂચ મારે કે ના મારે છોકરો બરા તાણે
એ હાચવવા પડે કે છોકરા હાચવવાના પડે? ભિખારી કરશી.
લ્યો ભાઈ, આ સાત હજાર ને બસો છે.
બસો શું કરવા લ્યા?
એ એમને માર્યા છે.
એટલે એમ
ઈવન છોકરા નારું થઈ જાય તો બહુ રૂપિયાની ઈવન કિંમત નહીં.
હા, વધારાને આ બધું
હા બરોબર, વાત સાચી.
ઓહો
કશું વાંધો કશું કશું વાંધો નહીં.
બરાબર આવી ગયા કરશન, પણ દુઃખ પાછું રહવું ના જોવો બરાબર.
નહીં ના નહીં ના ચિંતા કરશો નહીં.
તો કાલ ઉઠીને મન ના કહેવા જોવાનું.
બહુ દાડે બંડલ પાડ્યું હો, ચોમાવું નીકળી જાય
ગરમ ફરવા પાંચ બાર ઉઘાડ
ભાઈ. ઓમ ફરી જા.
મારે ઊભું થવું પડશે ને.
ઓહો ભાઈ દોઢ આ દોઢ લઈ લઉં હું, પછી આ પાટ વાળી લેજો હો તમે, એટલે દોઢ ગણી લ્યો.
હમ હમ હા સા ભાઈ
કમ્પ્લીટ મૂકી કમ્પ્લીટ.
કમ્પ્લેટ પછી પાટ વાળી દો, વાંધો નહીં બરોબર.
હા કમ્પ્લીટ બરાબર. ઘરદું બરદું મેલજો, ચીટલોને માર્યો છે, ઘરદું મારીને લઈ જજો.
એવું હા હેડ
જોરદાર મસ્ત બને.
એટલે જગા, આપણે એવું કરીએ બધા, હવે જોબુ નતા ખાધા
હા, જોબુ ખાતા હતા તાર બાપાને પૂછ.
બાબા, આ બધું કર્યું
અરે આ જોબુમ તો મને સાત હજાર બસો ગાલ્યો. મને કીધું હોય તો બજારમાંથી બે કિલો લઈ આવ્યો, વેચાતો તને સાત હજાર આલ્યા બોલ.
ચમ?
તને તારું ઠેકોણું પડી ગયો. કેમ પૂછ પેલા જગાન કેમ તે
અરે ભાઈ બાપો બાપો, હું તારો રૂવાબ જોયો.
કેટલો પાટો મારે.
સોમલા સોમલા તી તો સોમલા વાળી કરી આજે ભાઈ. આ તો અત્યારે તને કશું ખબર નહીં હોય કે હું થયું અને હું નહીં. અને તી તો ભાઈ મારો બા, હા હા હા, કોઈ લોકોને આ મૂકીને તો હાથ આઠ ધીબા મેલ્યા હતી.
લે આપે કાકા.
હા,
ઓહો
તાણ અરે એ જવું હું લેવા પડે લે તારે?
ઓહો,
તાર બાપુ પૈસા ના આલો તને ખાવા માટે, જમ્બો ખાવા?
પૈસા નતા આપતા એટલે ખાવા ગયા હતા અમે.
તો કે આવું તું તારે કે મને જમ્બો ખાવો, મને જમ્બો લાવી આલો.
હા
આજકાલ જવું પાછું જોમ્બો ખાવા?
કાલ જઈએ, કાલ જઈએ બે
હે,
એ ભાઈ તું બંધ કર ને અત્યારે.
હું નહીં કહેતો, આ તો જોમ્બો જોમ્બો
ફરી સાત હજારમાં જવું હોય તમારે?
ના ભાઈ ના, અમે જો જમ્બો બમ્બો ખાવા જતો નહીં.
ના તો ઘરમાં પૂરી દેવાનો.
તું ત્યાં ભાજી દેવા ને કે તો જોબુ ખાવા ગયો તો
તો ના તો કાકડી ખાઈ દઈશું કાલે.
કાકડી ખાવા નહીં દઉં, જોબુ ખાવા નહીં દઉં.
પછી કાકડી કાકડી
આમ મને મને કેટલો બધો આલે છે, કેટલો બધો આલે છે મને,
તું કેટલા ગાડ્યો? હાથ હજાર ગાડ્યો, હાથ હાથ હજાર ગાડ્યો ને
તમે હા ને?
કેટલો બધો આલે છે.
ત્રણ હાથ હજાર પોરો ગયો.
હા રેડો, હું જઉં છું આમાં,
હા હા હા
હું જઉં છું આમાં.
જવું છે? અરે આવજો મૂકી તાર.
હવે મારા કોમ જાઉં. હા,
લે, હું એ જઉં તા. સોમલા
હા
લે બેટા ચંપલ લાવી, ચંપલ લાવ.
કાલ પાછો આવજે.
હા
સોમલા કાલ પાછો કંકોળો વેણવા જવાનું, તૈયાર થઈ જજે.
આને પકડો, પાછો કંકોડા ખાવા લઈ જાય છે.
એ હા હા હા, મને બૂમ પાડજે.
હા.
હા ને હા.